Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ ભરેલા કારેલાનું શાક. તો એના માટે આપણે કારેલાને આ રીતે બે બાજુથી ડીટિયાનો ભાગ કાપી અને ઉપરથી આ છાલ ઉખેડવાની છરીની મદદથી ઉપરનો જે કાંટાવાળો ભાગ છે એ કાઢી લેવાનો છે. છાલ ઉખેડ્યા બાદ આ રીતે કારેલાના નાના કટકા કરી લેવાના, જેથી એની અંદર ભરી શકાય. હવે આ કટકા છે ને આપણે કુકરની અંદર અથવા તો તપેલીની અંદર નાખી અને એની અંદર મીઠું અને પાણી બે નાખી અને આપણે બાફી લેવાના છે. તો આની અંદર હું અડધી ચમચી મીઠું નાખું છું અને એની અંદર આપણે એક ગ્લાસ પાણીનો નાખીએ. હવે આપણે એનું ઢાંકણ બંધ કરી અને બાફી લઈએ. હવે કારેલા છે એ બફાય ત્યાં સુધીમાં આપણે એની અંદર ભરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો બનાવવા માટે મેં ચોખાના અડધી વાટકી પૌવા લીધા છે. આને આપણે બે પાણીએ ધોઈ અને ચોખા કરી લઈએ. પૌવાને બે પાણીએ સરસ રીતે ધોઈ નાખ્યા છે. હવે એની અંદર આપણે નાખીશું અડધી ચમચી મીઠું, એક ચમચી ખાંડ, આ પાંચ ચમચી અજમા છે. અજમાથી મસાલાનો ટેસ્ટ સરસ આવે છે. એક ચમચી સફેદ તલ અને બે ચમચી જેટલી ઝીણી સેવ. સેવને આપણે આ રીતે ભૂકો કરી લેવાની છે. અને આ છે ફુદીનાના ચારથી પાંચ પાંદડા, એને પણ આ રીતે કટકા કરી અને નાખવાના છે. અડધી ચમચી ગરમ મસાલો અને અડધા લીંબુનો રસ અને કોથમીર, પાંચ ચમચી હળદર, બે ચમચી લાલ મરચું અને બે ચમચી ધાણા જીરું અને ચપટી હિંગ. આ બધો મસાલો આપણે મિક્સ કરી દેવાનો છે. ફુદીનો અને અજમો નાખવાથી મસાલાનો ટેસ્ટ છે એ બમણો થઈ જાય છે. એટલે આ વખતે કારેલા ભરીને બનાવો ત્યારે ચોક્કસથી ફુદીનો અને અજમા છે એ નાખજો. જો મસાલો છે એ બધો ભળી ગયો છે, પણ મસાલો છે એ છૂટો છૂટો રહે છે, તો એના માટે આપણે થોડું એની અંદર શીંગ તેલ એડ કરી દઈએ. તેલ નાખવાથી મસાલાનું બાઇન્ડિંગ છે એ સરસ આવે છે. તો જો કારેલા આપણા બફાઈ ગયા છે, એની અંદરથી આપણે આ બીજનો ભાગ છે એ આ રીતે કાઢી લેવાનો છે.
હવે આપણા કારેલાના કટકાની અંદર આપણો મસાલો જે છે એ ભરી દઈએ. નીચે આ રીતે હાથ રાખીશું અને અંદર આપણે મસાલો દબાવીને ભરી દઈશું. આપણે ભરેલા કારેલા છે એ નાખી અને તળી લઈએ. કારેલા આપણા સરસ રીતે તળાઈ ગયા છે. આપણે એને ડીશમાં કાઢી લઈએ. કારેલાને તળવાથી આ જે મસાલો ભર્યો છે ને એની ફરતે કોટિંગ થઈ જાય છે, એટલે શાકની અંદર જ્યારે આપણે વઘાર કરીએ અને ચોળવીએ ત્યારે મસાલો છે એ બહાર નીકળતો નથી. હવે વઘાર માટે આપણે તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે થોડીક રાઈ, ચપટી જીરું, ચપટી હિંગ નાખી અને સાતથી આઠ લસણની કળીના કટકા નાખી દઈએ. લસણ કકડે એટલે અડધું ટમેટું છે ઝીણું ઝીણું કાપીને નાખી દઈએ. એની અંદર આપણે ટમેટું હહડી જાય એટલે કારેલા જે તળીને તૈયાર કર્યા છે એ આપણે નાખી દઈએ. ઉપરથી મસાલો કરી લઈએ, ચપટી હળદર અને શાકનો કલર સરસ આવે એના માટે આ કાશ્મીરી લાલ મરચું લીધું છે એ પાંચ ચમચી નાખશું આપણે, કારણ કે મસાલો તૈયાર કર્યો એની અંદર પણ આપણે બે ચમચી લાલ મરચું નાખ્યું છે. મસાલો ભરતા જે મસાલો વધ્યો છે એ મસાલો પણ આપણે એની અંદર ઉમેરી દઈએ. હવે એની અંદર આપણે નાખીશું અડધો વાટકો ખાટી છાશ. હવે આને ધીમા ગેસે આપણે થોડી વાર ચડવા દેશું. તૈયાર છે આપણું ભરેલા કારેલાનું શાક.